દર્શક મિત્ર, હું છું પત્રકાર હેતલ ગોસ્વામી. તમે જોઈ રહ્યા છો Lions News twenty four. Lions વિદ્યા સંકુલ લાખણીમાં બાળ સંસદ ચૂંટણી માટે પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. બંને પક્ષો તરફથી આક્ષેપ પરિઆક્ષેપ લાગી રહ્યા છે. આજે આપણે એક સરસ મજાની ડિબેટનું આયોજન કર્યું છે. મારી સાથે લાયન્સ વિદ્યાર્થી પક્ષના પ્રવક્તા પાયલબેન ચૌધરી અને લાયન્સ છાત્ર પક્ષના પ્રવક્તા મમતાબેન ચૌધરી, તેમની સાથે સાથે લાયન્સ વિદ્યાર્થી પક્ષના નેતા રઘુવીરસિંહ અને લાયન્સ છાત્ર પક્ષના નેતા સુમિતસિંહ જોડાઈ ચૂક્યા છે. સૌપ્રથમ શરૂઆત આપણે મમતાબેનથી કરીશું. મમતાબેન, તમે આ વખતે કયા મુદ્દા સાથે ચૂંટણી લડી રહ્યા છો?
શાળામાં છેલ્લા ત્રણ વર્ષથી કોઈ પણ પ્રકારનો વિકાસ થયો નથી. સૌથી મોટી સમસ્યા ચોખ્ખા પાણીની છે.
તદ્દન ખોટી વાત છે. બધા વિદ્યાર્થીઓને શાળામાં સ્વચ્છ પાણી મળે છે. મળે છે ને?
છેલ્લા ત્રણ વર્ષથી આરઓ અને કુલરની માંગ કરી હોવા છતાં પણ તેનું નિરાકરણ હજુ સુધી કેમ આવ્યું નથી, તેનો જવાબ આપો.
પાણી માટે પાણી માટે આરઓ અને કુલરના ટેન્ડર પાસ થઈ ચૂક્યા છે. તે થોડાક સમયમાં આપણી શાળામાં આવવાના જ છે.
ત્રણ વર્ષમાં કશું જ કર્યું નથી અને ચૂંટણી આવી એટલે ટેન્ડર બહાર પાડ્યું છે. ખબર નહીં આ ક્યારે પૂરું થશે. મારો પ્રશ્ન મમતાબેન તમને છે કે તમે ત્રણ વખતથી સતત હારી રહ્યા છો અને આ વખતે જીતવાના કેટલા ચાન્સ છે?
શાળામાં છેલ્લા ત્રણ વર્ષથી જે માહોલ દોડાયો છે, વિદ્યાર્થીઓમાં જે ભય વધી રહ્યો છે, વિકાસના નામે મીંડું છે, લુખ્ખાગીરીનું પ્રમાણ જે વધી રહ્યું છે, તેનાથી બધા વિદ્યાર્થીઓ તંગ આવી ગયા છે.
મારો પ્રશ્ન વિદ્યાર્થી પક્ષના પ્રવક્તા પાયલબેનને છે. તમે તમે આ વખતે ચૂંટણીની કેવી તૈયારી કરી છે?
વ્યવહાર, વિશ્વાસ અને વિકાસના વિઝન સાથે અમારો પક્ષ સતત ચોથી વાર વિજય બનીને રેકોર્ડ બનાવશે.
સુમિતભાઈને પૂછવા માંગુ છું કે તમે આ વખતે તમારા પાસે એવા કયા કયા મુદ્દા છે જે તમને ચૂંટણી જીતાડી શકે?
લાયન્સ છાત્ર સંઘ એક મહાન વિચારધારામાં અને ચૂંટણી લડવા માટે જવાબદાર પક્ષ છે. અમે મુદ્દાઓમાં નહીં પણ વિચારધારામાં માનવાવાળા છીએ.
મુદ્દાઓને માનવાવાળા નહીં, મુદ્દાઓને ઊભા કરવાવાળા છે.
છેલ્લા ત્રણ વર્ષથી જે સત્તામાં હવા ભરાય છે ને, એનું આ વખતે પંચર કરવાનું છે.
અલા, કોઈ છાત્ર સંઘવાળાને સમજાવો કે અમે બુલેટ વિકાસ માટે બુલેટ ટ્રેન ચલાવી રહ્યા છીએ, જેમાં હવા પણ ન ભરાય અને જેમાં પંચર પણ ન થાય.
અને જેને તમે બુલેટ ટ્રેન કહી રહ્યા છો અને જેને તમે બુલેટ ટ્રેન કહી રહ્યા છો તે બુલેટ ટ્રેન નથી, બુલોક કાર છે, એટલે કે બળદગાડું છે, બળદગાડું.
એક મિનિટ, એક મિનિટ, વચ્ચે ના બોલશો. દરેકને સમય આપવામાં આવશે તો બોલશો તો લોકો સુધી તમારી વાત પહોંચશે. તમારા પર આક્ષેપ લાગી રહ્યો છે કે તમે ત્રણ વર્ષમાં કશું કાર્ય કર્યા નથી.
માત્ર ચૂંટણી ટાણે ભાણા ભાણા કરતા મામા આવે છે, હાર્યા પછી ક્યાંય દેખાતા નથી. જે મોટા ભા થઈને અત્યારે ચૂંટણી લડવા નીકળ્યા છે તે ચૂંટણી પછી ક્યાંય જોવા મળવાના નથી.
તમારા પર આરોપ લાગી રહ્યો છે કે તમે માત્ર ચૂંટણી લડવા આવો છો અને હાર્યા પછી ક્યાંય દેખાતા નથી.
લડવાની તો એનામાં ત્રેવડ નથી, માત્ર હારવા જ આવ્યા છે.
અમારો છાત્ર પક્ષ હર હંમેશા વિદ્યાર્થીઓની હત્યા.
અમે જીતશું કે હારશું, હરણની સાહેબની સાથે ઊભા રહીશું. પણ હું લાયન્સ વિદ્યાર્થી પક્ષના ગુંડાઓને કહેવા માંગુ છું, જો તમારામાં દમ હોય તો તમે કરેલા વિકાસ અને કાર્ય પર લડી બતાવો.
લાયન્સનો એક એક વિદ્યાર્થી સમજદાર અને હોશિયાર છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે છેલ્લા ત્રણ વર્ષથી અમે ચૂંટણીના વિકાસના મુદ્દાઓમાં ચૂંટણી લડી રહ્યા છીએ અને જીતી રહ્યા છીએ. આ વખતે પણ વિદ્યાર્થીઓને ખબર છે અને અમે જીતવાના જ છીએ.
છેલ્લી ત્રણ ચૂંટણીઓથી વિદ્યાર્થી પક્ષવાળા તમને છેતરી રહ્યા છે અને ગુડાવી ગુડાવીને વોટ લઈ જાય છે. આ વખતે આપણે તેમનો બળ જરૂર જબરીપૂર્વક જવાબ આપવાનો છે.
એક મિનિટ, એક મિનિટ. મારો પ્રશ્ન વિદ્યાર્થી પક્ષને છે કે વિરોધ પક્ષવાળાનો દાવો છે કે તમારા શાસનમાં શિક્ષણની દુર્દશા થઈ રહી છે.
અમારા શિક્ષણમાં શિક્ષણ કાર્ય અને શિક્ષણ પ્રવૃત્તિ થાય જ છે.
તમે આવું કેવી રીતે કહી શકો? વિપક્ષવાળાઓ તો શિક્ષણ જેવા સંવેદનશીલ મુદ્દા પર વાત કરી રહ્યા છે.
વિપક્ષને ભણવું નથી અને ખોટા ખોટા આરોપ લગાવે છે.
મેડમ, એમને કામ કરવું નથી અને વિપક્ષને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
લાયન્સ વિદ્યાર્થી પક્ષ એક જવાબદાર પક્ષ છે. તે ત્રણ વર્ષથી ખૂબ સારી રીતે જવાબદારી નિભાવી રહ્યો છે. અમારા પ્રયત્ન થકી જે શિક્ષણમાં પરિવર્તન આવ્યું છે તે સૌ જાણે જ છે.
ત્રણ વર્ષમાં માત્ર ચાર પાંચ ગયા છે, કશું જ ભણાવ્યું નથી અને શિક્ષણની પણ ખૂબ જ અધોગતિ કરી છે.
ત્રણ વર્ષથી બોર્ડના પરિણામમાં સતત વધારો આવી રહ્યો છે.
ગયા વર્ષે જેમણે જે શિક્ષણના ખોટા વાયદા કર્યા હતા તેમાં કેટલા ખારા પડ્યા તમે જાણો જ છો, અથવા તમે પૂછી જુઓ.
લાયન્સ છાત્ર પક્ષનો દાવો છે કે તમે જે ખોટા વાયદા કર્યા હતા એમાંથી અત્યારે એક પણ કામ પૂરું કર્યું નથી.
મારે માત્ર એટલું જ કહેવું છે કે છેલ્લા ત્રણ વર્ષના પરિણામી બોર્ડના પરિણામ ડેટા ચકાસી લો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. વિપક્ષને ભણવું નથી અને ખોટા આક્ષેપ લગાવે છે.
એમને કામ કરવું નથી, વિપક્ષને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મેડમ,
શાળામાં રમતોત્સવ હોય કે કલા ઉત્સવ હોય, કલા મહાકુંભ હોય કે કલા કલા ઉત્સવ હોય, દરેકમાં શાળા દરેકમાં શાળાને ટોચ સુધી પહોંચાડી છે અને સમગ્ર સમગ અને સમગ્ર પંથકને ગૌરવ અપાવ્યું છે. અત્યારે લાયન્સનો એક એક વિદ્યાર્થી લાયન્સનો એક એક વિદ્યાર્થી સમગ્રનો અનુભૂતિ કરી રહ્યો છે. દરેક દરેક નાની નાની વાતોમાં વિરોધ પક્ષવાળા કેવા કેવા મોઢે શિક્ષણની વાત ઉઠાવી શકે છે.
સત્તા પક્ષનો દાવો છે કે તમે માત્ર વિરોધ જ કરો છો.
મારે એમને પૂછવું છે કે તમે કરાવેલ કાર્ય માત્ર ત્રણ વર્ષમાં જ થયા છે?
હા, ત્રણ વર્ષમાં જ થયા છે.
શું એને પહેલા અહીંયા કશું જ નતું?
ના, અમે જ કર્યું છે, એના પહેલા કશું જ નહોતું.
એક મિનિટ, એક મિનિટ. તમે સમજદાર વ્યક્તિઓ છો, જવાબદાર વ્યક્તિઓ છો. તમારે આ રીતે તમને દરેક સમય આપવામાં આવે ત્યારે તમે વાત કરો. હું તમને પ્રશ્ન પૂછવા માંગુ છું કે સત્તા પક્ષે ગણાવેલી સિદ્ધિઓમાં તમને કંઈ ખોટું લાગે છે?
એમણે જણાવેલી સિદ્ધિઓ એ માત્ર ચૂંટણી જીતવા માટે જ કરી હતી અને મોટે મોટી ફેંક જ છે, બીજું કાંઈ નથી કરતા. અને બસ એટલું.
અમે જે કહીએ છીએ પૂરું કરીએ જ છીએ. છેલ્લા ત્રણ વર્ષમાં બોર્ડનું પરિણામ ડેટા ચકાસી લેવો. અમે રમતગમતનું મેદાન, બાંકડા, બગીચો બધું કર્યું કે ના કર્યું?
મેદાનમાં બાંકડા હોવા જોઈએ ત્યાં તો આંકડા ઊભા છે. અરે વાહ, તમારા વિકાસના કાર્યો વાહ.
પીવાના પાણીના સિવાય પણ બીજા ઘણા મુદ્દા જેવા કામો એમણે કર્યા છે.
જો તમને દેખાતા હોય તો અમને કહો કે કેટલા કાર્ય થયા છે.
મમતાબેન, વિકાસના કાર્યો જોવા માટે પોઝિટિવ દ્રષ્ટિની જરૂર પડે છે.
એવું એમ ને તો પ્રોજેક્ટ છે, સ્કૂલમાં મેદાન છે, બગીચો છે, કાળું પાટ્યું છે, ધોળું પાટ્યું છે, ઇન્ટરનેટ છે, કમ્પ્યુટર કમ્પ્યુટર છે, એ બધું છે. એ તમારી જોડે છે, એમાં શું નવાઈ?
તો તમે જીતશો તો કયા કયા કાર્ય કરશો?
અમે જીતશું તો શૈક્ષણિક ક્રાંતિ માટે લાંબા વિઝનની જરૂર હોય છે, જે અત્યારે લાયન્સ વિદ્યાર્થી પક્ષના નેતાઓમાં જરાય પણ નથી. જો અમે જીતશું તો એક વર્ષમાં સાબિત કરી બતાવશું કે સાચું એજ્યુકેશન એટલે શું.
લાયન્સ વિદ્યાર્થી પક્ષના વંટોળમાં તમારો નંબર આવત નથી. તમારો આ વખતે એકેય સીટ આવવાની નથી.
બીજી તારીખના બપોરે બે વાગે પછી તમે લોકો ક્યાંય જોવા મળવા નથી, કારણ કે આ વખતે વિદ્યાર્થીએ દ્રઢ સંકલ્પ કર્યો છે, તમને એક પણ વોટ આપવાનો નથી.
તમારો પગ પડે છે ને નથી જ પડવાનો, એ તો નક્કી જ છે.
એ તો જોઈ લેશું બીજી તારીખે બે વાગ્યા પછી.
હા હા, જોઈ લેજો.
એ તો અમને ખબર છે શું થવાનું છે.
હા હા
તમ તમારે જેટલા હગાવાલા હોય એટલા લઈને આવી જજો. બે તારીખે જોઈ લઈશું કેનો પગ પડે છે અને કોનો પગ નીકળે છે.
હા, જોઈ લઈએ.
તમે જોઈ રહ્યા છો લાયન્સ ન્યૂઝ ટ્વેન્ટી ફોર. અત્યારે લાયન્સ બાળ સંસદ ચૂંટણીમાં જોરદાર માહોલ જામી ચૂક્યો છે. પળ પળના સમાચાર મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો લાયન્સ ન્યૂઝ ટ્વેન્ટી ફોર.